નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. શું મિત્રો તમને માથાનો દુખાવો સતત રહે છે અને તમે પેઇનકિલર નામની દવા લ્યો છો? તો મિત્રો હવે તમારે દવાના ટીકડા લેવાની જરૂર નથી. મિત્રો તમે તમને માથાનો દુખાવો ન થાય અને થાય તો થોડા સમયમાં જ મટી જાય તેના આયુર્વેદિક અને ઘરગથ્થુ ઉપાય આપવાના છીએ. મિત્રો હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો તમને દરરોજ જોવા મળે. મિત્રો માથાનો દુખાવો આજે સામાન્ય બની ગયો છે. તેનાથી છુટકારો પામવા માટે મોટા ભાગના લોકો દુખાવાનાશક દવાઓનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ ઘરગથ્થુ અને આયુર્વેદિક ઉપાયથી પણ માથાના દુખાવાથી રાહત પામી શકાય છે. મિત્રો પહેલા ઉપાય છે આદુ. આદુનો ઉપયોગ લગભગ દરેક ઘરમાં થતો હોય છે. આદુના સેવનથી માથાના દુખાવામાં રાહત થાય છે. ખાસ કરીને માઇગ્રેનની તકલીફથી છુટકારો મળે છે. આદુની ચા માથાના દુખાવા માટે ગુણકારી સાબિત થઈ છે. આ ઉપરાંત આદુના રસને તેલ સાથે ભેળવી કપાળ અને માથામાં મસાજ કરવાથી રાહત થાય છે. આ જ મિશ્રણને કમર અને ગરદન પર પણ મસાજ કરવાથી દુખાવો દૂર થાય છે. માથાના દુખાવાની તકલીફ હોય તો શરીરને હાઇડ્રેટ રાખવું જરૂરી છે. ઓછું પાણી પીવાવાળાને માથાના દુખાવાની તકલીફ સામાન્ય છે. ઓછામાં ઓછું બે લીટર પાણી પીવું જરૂરી છે. માથાના દુખાવાની તકલીફ હોય તો દર અડધા કલાકે પાણી પીવું જોઈએ. લવંડરની સુગંધ માથાના દુખાવાને ઓછી કરવા માટે જાણીતી છે. આ ઉપરાંત એસેન્શિયલ ઓઇલ્સનો પણ ઉપયોગ કરી શકાય છે. માથાના દુખાવા પર પેપરમિન્ટ અને જસ્મીન તેલની સુગંધથી પણ ફાયદો થાય છે. તેને કપાળ પર લગાડવાથી રાહત થાય છે. જો કે માથાના દુખાવો હોય ત્યારે રૂમ ફ્રેશનર અથવા તો સ્ટ્રોંગ ડિઓડરન્ટનો ઉપયોગ કરવો નહીં. માથાના દુખાવો ચિંતા અથવા તો તાણના કારણે થતો હોય તો હોટ કમ્પ્રેસથી ફાયદો થાય છે. હીટિંગ પેડને લો ટેમ્પરેચર પર રાખી માથા પર રાખવું અથવા તો ગરમ પાણીની બોટલ અથવા તો ગરમ પાણીમાં ભીંજવેલો ટુવાલ પણ માથા પર રાખવાથી રાહત થાય છે. ગરદન અને ખભા પર પણ શેક કરવાથી ફાયદો થાય છે. ફક્ત પંદર મિનિટ શેક કરવાથી જ રાહત થાય છે. ગરમ પાણીનો શાવર લેવાથી પણ આરામ થાય છે. માથાના દુખાવામાં રાહત માટે આઈસ પેક અથવા તો બરફનો ઉપયોગની પણ સલાહ આપવામાં આવે છે. માથાના દુખાવાથી છુટકારો પામવા આઈસ પેક પંદર મિનિટ સુધી ઉપયોગ કરવો. બરફના ટુકડાને ટુવાલમાં પણ લપેટીને શેક કરી શકાય છે. ઠંડા પાણીના સ્નાનથી પણ રાહત થાય છે. માનસિક તાણ તેમજ જીવનશૈલી વધુ પડતી વ્યસ્ત રહેવાથી માથાના દુખાવા સામાન્ય છે. તેથી તેનાથી છુટકારો પામવા જીવનશૈલીમાં ફેરફાર કરવો અતિ આવશ્યક છે. તેમજ રોજિંદા જીવનમાં વ્યાયામ, યોગ, મેડિટેશન સામેલ કરીને સ્ટ્રેચિંગનો પણ સહારો લઈ શકાય.
આજના સમયમાં પૂરતી નિંદ્રાની કમી થઈ ગઈ છે. કોમ્પ્યુટર પર સતત કામ કરવાથી આંખને તકલીફ થતી જોવા મળી છે, જેના કારણે પણ માથાનો દુખાવો સામાન્ય થઈ ગયો છે. આવી સ્થિતિમાં દિમાગને આરામ આપવાની ખાસ જરૂર છે. તેમજ એક પાવર નેપ લઈ શકાય છે, એટલે કે કામને થોડી વાર ભૂલી જઈ કે પછી બાજુ પર મૂકી એક ટૂંકી નિંદ્રા ફાયદો કરે છે, તાજગી લાવે છે તેમજ માથાના દુખાવાને દૂર કરે છે. કહેવાય છે કે અધિક માત્રામાં કોઈ પણ ચીજનું સેવન કરવાથી તકલીફ આપે છે. કેફીન ઉત્પાદનો પર પણ આ જ વાત લાગુ પડે છે. માથાના દુખાવો થયો હોય અને વારંવાર કોફી પીવામાં આવે તો દુખાવો વધવાની શક્યતા રહેલી છે, પરંતુ માથાના દુખાવાની હળવી શરૂઆત થઈ હોય કે બેચેની લાગતી હોય તો કોફીના સેવનથી માથાના દુખાવામાં રાહત મળે છે. કપાળની કોર્નર એટલે કે નેણ પર જમણી અને ડાબી બંને બાજુ આંગળીથી પ્રેશર આપવું. આ પહેલા મુખને જેટલું ખોલી શકો તેટલું ખોલી અને મસાજ કરતા હોય તેમજ કપાળના બંને ખૂણા પર પ્રેશર આપવાથી રાહત થાય છે. માથાના દુખાવામાં આંખ પણ ભારી થઈ જતી હોય છે. આવી સ્થિતિમાં આઈબ્રો તેમજ આંખની નીચેના ભાગને હળવાશથી દાબવું તેમજ મસાજ કરતા હોય તે ક્રિયા કરવાથી દુખાવામાં રાહત થાય છે તેમજ આંખનો થાક પણ ઉતરે છે. અંગૂઠા તેમજ આંગળીઓની મદદથી આઈબ્રો અને બંને આંખ પર હળવેથી દબાણ આપવું. આંખની નીચેના હાડકા પર પણ મસાજ કરવાથી રાહત થાય છે. માઇગ્રેનની તકલીફ હોય તો તજને વાટી તેની પેસ્ટ બનાવી કપાળ પર લગાડવાથી રાહત થાય છે. તજના ભૂક્કાને પાણી સાથે પેસ્ટ બનાવી ચાટવાથી પણ ફાયદો કરે છે. લસણની પેસ્ટ માઇગ્રેનના દુખાવામાં રાહત આપે છે. લસણને વાટી કપાળ પર લગાડવાથી રાહત થાય છે. દ્રાક્ષનો રસ પીવાથી માઇગ્રેનમાં રાહત મળે છે. જો માથું દુખતું હોય તો ફુદીનાના પાનને મિક્સરમાં પીસીને તેનો રસ કાઢો અને જ્યાં દુખાવો થતો હોય ત્યાં કપાળ પર તેનો રસ લગાવો. પીડા એક ચપટીમાં અદૃશ્ય થઈ જશે. એક સફરજન લાવો અને તેને કાપીને તેના પર મીઠું છાંટીને ખાઓ. માથાનો દુખાવો દૂર કરવા માટે આ એક ઉત્તમ ઉપાય છે. માથાના દુખાવામાં પણ લવિંગ ચમત્કારિક રીતે કામ કરે છે. એક ગરમ તવા પર લવિંગના થોડા ટુકડા નાખી ગરમ કરો. હવે ગરમ લવિંગની કળીઓને રૂમાલમાં બાંધો અને તેની સુગંધ લેવાનું શરૂ કરો. માથા પર પગ રાખવાથી થોડી જ વારમાં માથાનો દુખાવો દૂર થઈ જશે. માથાના દુખાવામાં બે ત્રણ બદામ ચાવીને ખાવી. તેમાં રહેલું સેલેસિન પેઇન કિલરનું કામ કરે છે અને શરીરના કોઈપણ ભાગમાં થતા દુખાવાને ઓછો કરે છે. જો તમે ઘરની બહાર હોવ અને તમારી પાસે આરામનો વિકલ્પ પણ ન હોય તો તમારે માથાના દુખાવાથી છુટકારો મેળવવા માટે એક ગ્લાસમાં હૂંફાળું પાણી લઈને તેમાં લીંબુનો રસ પીવો. તેનાથી માથાના દુખાવામાં તરત આરામ મળે છે. જો નાઇટ પાર્ટીનો હેંગઓવર ઓછો ન થયો હોય અને તેના કારણે માથું ફાટી રહ્યું હોય તો એક ગ્લાસ પાણીમાં એપલ સાઇડર વિનેગર, એક ચમચી મધ અને લીંબુના રસના થોડા ટીપાં મિક્સ કરીને પીઓ.
માથાનો દુખાવો દૂર થશે. મિત્રો, અમારા વિડીયોમાં આપવામાં આવતી તમામ માહિતી માત્ર માન્યતાઓ અને લોકવાયકા પર આધારિત હોય છે. આ માહિતી અમે સોશિયલ મીડિયાના માધ્યમથી લેવામાં આવેલી છે. અમારી યુટ્યુબ ચેનલમાં કોઈ પણ પ્રકારની માન્યતા, લોકવાયકા, જાણકારીને સમર્થન કરતા નથી. અમારા તરફથી જો કોઈ ભૂલ રહી ગઈ હોય તો તમે તમારી માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.